હાલો હાલો રમાડો. વાલેકુમ સલામ.
Hello guys. Hello guys. Hello guys. Hello guys.
આવો હાલો, હવે મને રમાડો.
દડો કેવો?
દડો જો ને રહ્યો. હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું ફરીવાર સ્વાગત છે. દોસ્તો, રમઝાન પછી અને ઈદ પછી લગભગ 10 દિવસ પછી આપણો વ્લોગ આવી રહ્યો છે, બરોબર? આજે છે Sunday, તો મેં કીધું ચાલો આજનો એક હવે પોસિબલ હોય તો હવે વ્લોગ બનાવવાનું આપણે ચાલુ કરીએ. તો મેં ડિસાઈડ કર્યું છે, હવે બાકી હવે આગળ જોઈએ. આજે તો મૂકું છું ઇન્શાલ્લાહ, પછી કાલનું જોશું, પરમ દિવસ જોશું, જે ટાઈમિંગ મળે એ રીતના બનાવવાની કોશિશ કરીશ. બીજું એ જણાવવાનું કે મેં થોડા દિવસ પહેલાં ઇન્સ્ટાગ્રામમાં એક પોસ્ટ મૂકી હતી કે તમે કેવા વ્લોગ જોવા માંગો છો. તો એમાં ફૂડ વ્લોગ હતા, આઉટ ઓફ કન્ટ્રી વ્લોગ હતા, ડેઇલી લાઈફસ્ટાઈલ વ્લોગ હતા અને હિસ્ટ્રી વ્લોગ હતા. તો એમાંથી જો વધારે હાઈએસ્ટ આવ્યું હોય ને તો એ ડેઇલી લાઈફ વ્લોગ છે, એ કે તમે એ જ બનાવો એમ વધારે જોવા માંગીએ છીએ અમે એમ. તો તમને જે જોવા ગમતું હોય એ જ મને બનાવવામાં મજા આવે. તો હેલો ગાઈસ, અત્યારે તો રવિવાર, તો અત્યારે હું ઉઠી ગયો છું. હવે જો બ્રશ કરી લીધું છે, નાસ્તો હજી બાકી છે, તો નાસ્તો કરી લઉં છું, પછી તમને મળું છું, બરાબર? આખા દિવસની શું પ્રોસેસ છે આપણે આગળ વિડીયોમાં જણાવશું. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં, કેમ કે આવા વ્લોગ રિલેટેડ વિડીયો તમને મળે છે ડેઈલી. ચાલો તો જો ગાઈસ, અત્યારે હું નાસ્તો કરીને આવી ગયો છું અને અહીંયા ચોકમાં હમણાં રમતા છે ક્રિકેટ, કેમ કે આ છે Sunday, ચાલુ જ છે. તો હાલો હાલો રમાડો. વાલેકુમ સલામ.
Hello guys. Hello guys. Hello guys. Hello guys.
આવો અકમલ.
Like and subscribe.
ચાલો, જોઈ શકો છો તમે બધા હવે ક્રિકેટ Sunday એટલે આ બધા રમતા જ અહીંયા, એમાં કાંઈ ઘટે નહીં, મજા આવે ને. આ બધા જો વ્લોગમાં આવી ગયા છે.
મજા આવે.
હા, એમ તો વાંધો નહીં. આ બધા વિડીયો જોવે છે આપણે. નાખો સમીરભાઈ બોલિંગ ખડે ખડે. અમારે Sunday હોય ને એટલે અહીંયા વલીભાઈ ચોકમાં ને અત્યારે વેકેશન છે એટલે ધબધબાટી બોલવે નાના છોકરા બધા. એક સમય અમારો હતો, અહીંયા નથી પડ્યું તો હું તો એક્ઝામની તૈયારી કરો ને.
પેપર બાકી છે ભાઈ, વેકેશન નથી પડ્યું. હેલો ભાઈ, ભાઈ અમારે વેકેશન નથી. એક્ઝામ ગયું ભાડમાં તેલ લે. હા, એ અમારે પેલા અમને યાર રમવા 16 તારીખે પેલું પેપર.
ફૂલ ટોસ ક્યાં નાખવી એ ગયા. હાલો હવે મને રમાડો.
દડો કેવો?
દડો જો ને રહ્યો કિશન પાસે. હાલ નાખ કિશન દડો. ભલે સમીર, આમ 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 પકડજે.
ઓલાની હલો મુહમ્મદ હલો.
બોલર ને બોલર આવ્યો, બાઉન્સ નાખો.
A few moments later.
Finally guys, અત્યારે અમે આવી ગયા છે પ્રભાતમાં, કેમ કે અહીંયા થોડુંક કામ છે, બરોબર, ખરીદી કરવાની છે, તો એના માટે અમે આવ્યા છે પ્રભાતમાં. અહીંયા થોડીક સ્ટાફ બેઠો છે, બરોબર, વાસી તળાવ મહુવા નગરપાલિકામાં. ત્યારે સમથિંગ વાગી રહ્યા છે 4:30, તો અત્યારે ખરીદી થોડી કરી લઈએ, બરોબર. ને બીજી વસ્તુ એ કે ધ્યાન આવી લાગે, ચાલો થોડીક વસ્તુ વસ્તુ લઈ લઈએ, પછી તમને હું મળું છું પાછું. ફાઇનલી અત્યારે હું આવી ગયો ઘરે, જમી કાવી લીધું, બરાબર, જે આપણે ખરીદી કરવાની હતી એ કરી લીધી. અત્યારે વાગી ગયા છે 3:30. તો અત્યારે હું જાઉં છું કબ્રસ્તાને, કેમ કે અલ્હમ્દુલિલ્લાહ ડેઈલી જાવ જ છું, બરાબર. તો ચાલો હવે આપણે મળીએ છીએ કબ્રસ્તાને, બરાબર. કબ્રસ્તાને ફાચો બાચો પડી લો, પછી તમને મળું છું. અહીંથી ગાડી તો બહાર જ છે, તો જવાનું છે, મળ્યું તમને. તો અત્યારે હું પહોંચી ગયો છું કબ્રસ્તાને અને ડોલ ગોતવી પડશે પાણી માટે. તો જો આ ડોલ મળી ગઈ છે, પાણી પાણી ભરી લઈએ. આટલી ડોલ છે. અહીંયા નળ બળની માશાઅલ્લાહ સુવિધા છે. વાળી કરીને બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. સામે પણ એક ઢગલો પીડ્યો છે, તમે જોઈ શકો છો. એવી રીતના અલ્હમ્દુલિલ્લાહ બધી સાફ સફાઈ કરી નાખી છે. બતાવી દઉં તમને, જો આમ બધું માશાઅલ્લાહ સાફ સફાઈ કરી નાખી છે, બરાબર. હવે પાણી પીવરાવવાનું બાકી છે, તો અલ્હમ્દુલિલ્લાહ પાણી પીવરાવી લઉં, પછી ફાચો પડીને તમને મળું, બરાબર. તો ગાઈસ, અત્યારે અલ્હમ્દુલિલ્લાહ બધું સાફ સફાઈનું, પાણી જે કબર ઉપર નાખવાનું એ કામ બધું થઈ ગયું છે, બરાબર. અને ફાતિયો બાતિયો પડી લીધો. અત્યારે માશાઅલ્લાહ આમ જો બેઠકમાં બેઠો છું. દોસ્તો, એક સાચી રિયાલિટી વાત કહું ને તો ઘણી કબરો એવી છે કે એમના સગા આવતા જ નથી, બરાબર. જ્યારે વર્ષમાં એક બે વાર આવતા હોય છે, ઈદનો દિવસ હોય છે, પછી મોટી રાત હોય છે, ત્યારે આવતા હોય છે. બટ જે આમ આવવું પડે, કમસે કમ એક દિવસ આવો તમે, અઠવાડિયામાં એકવાર આવો, બરાબર. આવતું જાતું રહેવું પડે, કેમ કે આ જગ્યા એવી છે ને કે કાલ સવારે આપણે પણ આવવાનું છે, આખરી મંજિલ છે. અને દોસ્તો, એક સાચી વાત કહું ને બીજી, કેમ કે જ્યારથી મારા મમ્મી ગુજરી ગયા ને ત્યારથી મેં મુકમ્મલ નિયત કરી લીધી છે કે ઇન્શાઅલ્લાહ અલ્લાહના કરમથી ઇન્શાઅલ્લાહ ડેઈલી કબ્રસ્તાને આવવાનું છે. આ મેં પાકી એક મુકમ્મલ નિયત કરી લીધી છે અને ડેઈલી આવવું પણ છું ઇન્શાઅલ્લાહ. ક્યારેક એવું કામકાજ આવી ગયું હોય જનરલ અને ઇમરજન્સી હોય તો જ તે, બાકી અલ્હમ્દુલિલ્લાહ હું આવું જ છું. આજે ઓફકોર્સ 40 દિવસ ઉપર થઈ ગયું, અલ્હમ્દુલિલ્લાહ ડેઈલી માટે આવું છું અને ઇન્શાઅલ્લાહ જ્યાં સુધી અલ્લાહે જિંદગી આપી છે ત્યાં સુધી હું આવીશ એવી નિયત કરી લીધી છે ઇન્શાઅલ્લાહ. ડેઈલી ઇન્શાઅલ્લાહ કબ્રસ્તાનમાં 1 કલાક તો આવવાનું જ છે, દુઆ પડવાની, સાફ સફાઈ કરવાની, ફાતિયો પડીને બગસવાનો, જેથી કરીને આપણા સગાવાલા હોય આપણા જે મરહુમને મરહુમા છે એ ખુશ થાય છે કે એ મારા સગાવાલા આવ્યા, મને ફાતિયો પડશે, કેમ કે એ સુભાન અલ્લાહના મોહતાજ થઈ ગયા છે. તો હવે છે એ આપણે જ પડીને બગસવાનું છે એ લોકો. તો તમે પણ ફિકર કરો, તમે પણ કબ્રસ્તાને જાઓ, બરોબર. ઘણા લોકો ઘરેથી પણ પડતા હોય, જે કહેવાય કે ફાતિયો પડી દેતા હોય, બટ કબ્રસ્તાને ન આવવાતું હોય, પણ કબ્રસ્તાને આવવાની કોશિશ કરો. કેમ કે ભાઈ મા બાપ એવી અહેમિયત છે ને, સગા સંબંધી રિશ્તેદાર એ આપણે જ્યારે દુનિયામાં હોય ત્યારે ક્લોઝ હોય, ને અત્યારે વયા જાય ને તો બહુ દુઃખ થાય છે. તો જેને પ્રેમ હોય છે, જેને દિલમાં આમ અહેસાસ થાય છે, એ તો આવે જ છે ડેઈલી. ઘણા લોકો છે આવે જ છે. અને યાર કબ્રસ્તાનમાં અહીંયા કહેવાય કે સાફ સફાઈ રાખે છે આ લોકો, સારી વસ્તુ છે. હું પણ સાફ સફાઈ કરું છું અને કચરો બધો ડોલમાં ભરો. તમે પણ આ ગંજે સૈદા કબ્રસ્તાનમાં આવો છો તો ખાસ કરીને ધ્યાન રાખજો કે જેટલું પણ સાફ સફાઈ કરો એ બધો કચરો ડોલમાં રાખજો, કેમ કે બધી સારી વ્યવસ્થા છે અહીંયા પાણીની, તો માશાઅલ્લાહ કાંઈ વાંધો નથી. તો આ લોકો એટલી કહેવાય કે સુવિધાઓ આપે છે, તો આપણે પણ સામેથી કામ કરવાની આપણી ફરજ છે, બરોબર. તો એટલું ધ્યાન રાખજો. બાકી અસ્સલામુ અલૈકુમ. હવે અસરનો ટાઈમ થાય છે તો હું ઇન્શાલ્લાહ ઘરે જાઉં છું. ચાલો હજી નાવાનું પણ બાકી છે, સવારનો નથી નાહ્યો, તો નાહી ધોઈને તમને મળું છું ઇન્શાલ્લાહ. હવે જાઉં છું ઘર તરફ. ફાઇનલી ગાઈસ પછી હું આવી ગયો અત્યારે ઘરે. અત્યારે વાગી ગયા છે 5:30, તો બરાબર નાહી ધોઈને અલ્હમ્દુલિલ્લાહ પહેલાં કમ્પ્લીટ થઈ ગયો. અને આજે આપણે કામ છે, કેમ કે જે આપણે આજે જે ખરીદી કરી હતી જે કપડાની, આજે એનું માપ દેવા પણ જવાનું છે. જે ભાઈ અમારી તમને ચોખવટ કરીને કહી દઉં ને તો ગાઈસ એ યુનિફોર્મ છે, કેમ કે અમારે અર્ધ સરકારી જે કહેવાય કે જોબ લાગી છે, બરાબર, અલ્હમ્દુલિલ્લાહ. તો એના માટે યુનિફોર્મ લેવા ગયા હતા. તમે જે જોયું જ હશે, યુનિફોર્મ તો નથી બતાવ્યા મેં, પણ કહેવાય કે યુનિફોર્મ છે શિવરાયને ઇન્શાલ્લાહ હું તમને આગળના વિડીયોમાં જ્યારે હું પહેરીશ ત્યારે બતાવીશ. તો અમારી જે જોબ છે તો એને યુનિફોર્મ માટે પ્રોફેશનલ જે કપડાં હોય છે લેવા ખરીદી કરવા ગયા હતા, અમારો જો સ્ટાફ છે. તો ધીરે ધીરે તમને ઇન્શાલ્લાહ બધી આગળ ખબર પડી જશે. અને મિની વ્લોગમાં ભાઈ થોડોક કાપ આવશે, કેમ કે સેલ્સમેનની મારે જોબ હતી ત્યારે હું મિની વ્લોગ ડેઈલી મૂકતો હતો, પણ અત્યારે કહેવાય કે આ જોબ એવી છે ને કે તેમાં બધાએ ઘરની વિઝિટ કરવાની હોય છે, પ્લસ બધાને સમજાવવાનું હોય છે, તો એ પોસિબલ નથી. બટ ઇન્શાલ્લાહ આપણે કોશિશ કરશું, જોઈએ છીએ આગળ, હજી તો 2-3 દિવસ જ છે આગે, ઇન્શાલ્લાહ આપણે આગળ જોશું. કેમ કે તમને ખબર છે મને વ્લોગનો હું ઊંડો રસ્યો છું, એટલે કાંકની ને કાંક આપણે ઇન્શાલ્લાહ મેળ કરશું. બાકી આવી રીતના સપોર્ટ બનાવી રાખજો. અલ્હમ્દુલિલ્લાહ. હવે કાંઈ જો અસરની નમાઝ અજાન થાય હમણાં, તો નમાઝ પઢવા પણ જવાની છે. ચાલો નમાઝ પઢીને પાછો તમને મળું છું, ત્યાં સુધી બન્યા રહેજો. તો ફાઇનલી ગાઈસ બધું કામકાજ પતાવી નાખ્યું છે. કપડાં દેવાનું માપનું હતું એ પણ કામ ક્લિયર થઈ ગયું છે. તે થોડી શિવરાવા નાખી દરજી પાસે જે આવ્યા, માપ બાપ બધું દઈ દીધું છે, બરોબર. અને અત્યારે વાગી ગયા છે 9, કેમ કે ઈશાની નમાઝ પઢીને હું આવી ગયો છું. અને બરાબર આજનો વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કમેન્ટ કરીને જણાવજો, બરોબર. ને કોશિશ કરીશું ડેઈલી વિડીયો નાખવાની જો બની શકે તો, બટ Sunday આવશે, બટ જોઈએ હવે જોબ પણ છે, તો ઇન્શાલ્લાહ કોશિશ કરીશ. અને ઇન્સ્ટાગ્રામમાં મિની વ્લોગ પોસિબલ હશે તો ઇન્શાલ્લાહ હું મૂકીશ. જોઈએ હવે ઇન્શાલ્લાહ શું અપડેટ છે આગળનું, કેમ કે નવી નવી જોબ ચાલુ કરી છે, તમને અપડેટ દેવું પણ જરૂરી છે. તમે પણ મારી ઘરની એક ફેમિલી જ છો યુટ્યુબ, બરોબર? તમે એટલો સાથ સહકાર સપોર્ટ આપો છો એ મારા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને મહત્ત્વપૂર્ણ છે. તો ચલો કાંઈ વાંધો નહીં, આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ મને કમેન્ટ કરીને જણાવજો. અને ઇન્સ્ટાગ્રામમાં હજી સુધી તમે માહિર સોરઠિયા વ્લોગને અને માહિર સોરઠિયા લાઈફસ્ટાઈલને ફોલો નથી કરી તો ત્યાં જઈને કરી આવજો ભાઈ, બરોબર? ત્યાં વ્યૂ અને તમારો સપોર્ટ સારો છે. ચાલો મળીએ આવા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી તમારી હેલ્થ એન્ડ ફિટનેસનું ધ્યાન રાખજો. અસ્સલામુ અલૈકુમ, દુઆમાં યાદ રાખજો. જય હિન્દ, જય ભારત.